મિત્રો, આ ગાંગી બાદશાહની સભા વચ્ચે ઊભી રહી અને કહે છે કે હા, હું જ ગાંગી છું અને મેં જ તમને આટલા બધા દુઃખ દર્દ અને હેરાન કર્યા છે અને હું આ બાદશાહને મારી નાખવા માટે અહીંયા તમારા રજવાડામાં આવી છું. અને આટલું કહી અને ગાંગી સમડીનું સ્વરૂપ ધારણ કરી અને આકાશ માર્ગે ઉડી જાય છે. ત્યારે આ સભામાં બેઠેલા હર કોઈના ડોળા ફાટી જાય છે. નમસ્કાર મિત્રો, આજે આ ગાંગીએ પેલા બાદશાહના સેનાપતિને બધી વાત જણાવી દીધી કે હું કોઈ રૂપસુંદરી નથી, પરંતુ હું ગાંગી છું અને મારા બાબાનો બદલો લેવા માટે અહીંયા રજવાડામાં આવી છું. અને આમ બીજા દિવસની રાત્રે આ ગાંગીએ બાદશાહના કેદ કરેલા બધા જ કેદીઓને તે છોડાવી મૂકે છે. અને ત્યારે એમાં એક કેદી એવો પણ નીકળ્યો કે જે આ સામ્રાજ્યનો રાજા હતો, પણ તેનું રાજપાટ આ બાદશાહે પડાવી લીધું હતું અને તેને વર્ષોથી આમ કેદખાનામાં બંદી બનાવ્યો હતો. અને ત્યારે આ બધા જ કેદીઓ આજે બાદશાહની કેદમાંથી આઝાદ થઈ ગયા છે. તો બીજી બાજુ સેનાપતિને પણ ખબર પડે છે કે કેદખાનામાંથી ગાંગીએ બધાને ભગાડી મૂક્યા છે. અને ત્યારે આ સેનાપતિ રૂપસુંદરી બનેલી આ ગાંગીની પાસે આવે છે અને કહે છે કે હે ગાંગી, તે આ બધા કેદીઓને છોડાવી અને સારું નથી કર્યું. અને ત્યારે ગાંગી કહે છે કે સેનાપતિ, એ કેદીઓ નથી, પરંતુ આ રજવાડાના સાચા માલિક છે અને આ જ રજવાડામાં નાનપણથી તેઓ મોટા થયા છે અને એમને હું સાથ આપવાની છું અને આ રજવાડું હું એમને પાછું અપાવી દેવાની છું અને તમારા બાદશાહના બાપની પણ તાકાત નથી કે મને ગાંગીને રોકી શકે. અને ત્યારે આ સેનાપતિ આટલું સાંભળી અને ત્યાંથી બાદશાહની સભામાં ચાલ્યો જાય છે. અને ત્યારે સભામાં પણ આ જ વાત ચાલી રહી હોય છે કે ગાંગી આજે આપણા બધા જ દુશ્મનોને છોડાવી ગઈ છે અને કેદખાનામાં એક પણ કેદી વધ્યો નથી. અને ત્યારે આ સેનાપતિને જોઈ અને બાદશાહ કહે છે કે હે સેનાપતિ, આપણા આટલા બધા પહેરેદારોના હોવા છતાં પણ આ ગાંગી બધાને કેવી રીતે છેતરી જાય છે અને તમે રાત્રે ક્યાં હતા? અને ત્યારે એક સિપાહી બોલ્યો કે જહાપના, રાત્રે આ સેનાપતિ બધા સિપાહીઓને લઈ અને 5 મૃતદેહોને દફનાવવા માટે ગયા હતા. અને ત્યારે બાદશાહ કહે છે કે 5 સિપાહીઓના મૃતદેહ આ વળી શું છે અને કયા ભાગમાં અને કોણે માર્યા છે? અને ત્યારે એ સેનાપતિથી રહેવાયું નહીં અને મનમાં વિચાર કરે છે કે હવે મારે આ રૂપસુંદરી વિશે આ બાદશાહને બધી હકીકત જણાવી દેવી પડશે, નહીતર આમાં મને ગદ્દાર જાહેર કરી અને મને મારી નાખવામાં આવશે તો આ ગદ્દારીનું મેણું મારાથી સહન થશે નહીં. એના કરતાં હવે મારે આ રાજાને અંધારામાં રાખ્યા વગર આ ગાંગીની બધી હકીકત જણાવી દેવી પડશે. અને આમ આવો વિચાર કરી અને આ સેનાપતિ બાદશાહની સામે જઈ અને સભાની વચ્ચોવચ્ચ ઊંચા અવાજે કહે છે કે હે બાદશાહ સલામત, હું તમને એક રાજની વાત જણાવવા આવ્યો છું અને આ વાત મને હમણાં જ જાણવા મળી છે, અને એ કહ્યા પછી તમારે જો મને જે સજા કરવી હોય એ કરજો અને કદાચ મારી નાખવો હોય ને તો મારી નાખજો, મને મંજૂર છે. અને ત્યારે બાદશાહ કહે છે કે પણ હે સેનાપતિ, પહેલાં રાજની વાત તો જણાવો તો બધાને ખબર પડે ને. અને ત્યારે એ સેનાપતિ કહે છે કે બાદશાહ, તમે જે 5 સિપાહીઓ આ સુંદરીની રખેવાળી કરવા માટે રાખતા હતા ને, એ પાંચેને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા છે અને એમને મારનાર બીજું કોઈ નથી પરંતુ પેલી રૂપસુંદરી છે. અને ત્યારે બાદશાહ કહે છે કે પણ આવા જાબાજ અને તાલીમ લીધેલા આવા સિપાહીઓને આ સુંદરી એકલી કેવી રીતે મારી શકે છે અને તે શું કામ મારે? અને ત્યારે એ સેનાપતિ કહે છે કે બાદશાહ, હું જ્યારે પહેલીવાર આ સુંદરીના રૂપને જોયું ને ત્યારે એના રૂપમાં મોહી અને સારું સારું એનું રાખતો હતો અને એણે આ રજવાડામાં મહેમાનગતિ કરાવી હતી. પણ હે બાદશાહ, જ્યારે તમારા ઉપર તોપગોળાનો હુમલો થયો ને એ કરનાર બીજું કોઈ નહીં પરંતુ આ રૂપસુંદરી છે અને એણે જ આપણા બંદીગૃહમાં પડેલા કેદીઓને છોડાવ્યા છે અને એણે જ પેલા પીરની આંખો ફોડી નાખી છે. કેમ કે એ રૂપસુંદરી બીજું કોઈ નથી પરંતુ કામરૂ દેશની વિદ્યા ભણેલી એ ગાંગી છે અને તેની આ વિદ્યાથી તે રૂપસુંદરી બની અને આપણા રજવાડામાં રહેવા આવી છે. માટે હે જહાપના, આજે મને જેટલું પણ જાણવા મળ્યું ને એટલી હકીકત તમારી સામે લઈને આવ્યો છું. અને ત્યારે જ્યારે આ બાદશાહને આ વાત ખબર પડી ને કે રૂપસુંદરી એ જ ગાંગી છે, ત્યાં તો બાદશાહના હોશ ઉડી ગયા કે અરે રે, મારા જ રજવાડામાં મારો દુશ્મન મારા ઘર આંગણે રહે છે. અને ત્યારે સભામાં બેઠેલા હર કોઈ ધ્રુજવા લાગ્યા કે અરે રે, આટલા દિવસથી આપણે ગાંગીની સાથે રહેતા હતા અને આપણને જાણ પણ નથી થઈ. અને ત્યારે બાદશાહ કહે છે કે સેનાપતિ, મને ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે તમે ખોટું બોલી રહ્યા છો અને આ સુંદરી સાથે રહેવા માટે તમે કોઈ યોજના તો નથી બનાવી રહ્યા ને? અને ત્યારે આ સેનાપતિ કહે છે કે તમને મારા ઉપર વિશ્વાસ ના આવતો હોય ને તો જહાપના, બોલાવો એ સુંદરીને આ સભામાં અને તેને જાતે જ પૂછી જુઓ. અને ત્યારે બાદશાહ કહે છે કે હા, એ તો કરવું જ પડશે. અને પછી બાદશાહ હુકમ કરે છે કે જાઓ જાઓ, એ સુંદરીને મારી સભામાં બોલાવી લાવો. અને ત્યારે બે સિપાહીઓ પહોંચે છે આ સુંદરીના મહેમાનખાનામાં અને ત્યાં જઈને કહે છે કે બાદશાહ તમને સભામાં બોલાવે છે. અને ત્યારે સુંદરી બનેલી ગાંગી સભામાં આવે છે અને સભામાં ગયા પછી આ સુંદરીની સામે બધા ધારી ધારીને જોઈ રહ્યા છે. ત્યારે ગાંગી મનમાં વિચાર કરે છે કે નક્કી કાંઈક તો ગડબડ થઈ છે. પણ ત્યાં તો બાદશાહ બોલ્યો કે હે સુંદરી, તમે કોણ છો અને ક્યાંથી આવ્યા છો અને આ રજવાડામાં રહેવાનું કારણ શું છે?
અને ત્યારે આટલું સાંભળતા તો ગાંગી રડવા લાગી અને કહે છે કે હું એક અનાથ છું અને મારા રૂપને જોઈ અને હર કોઈ મને હેરાન કરતું હતું, તેથી મેં વિચાર કર્યો કે કોઈક ભારે માથા ભારે રજવાડામાં ચાલી જઉં તો ત્યાં કોઈ મારું નામ નહીં લે. અને આમ આવો વિચાર કરતાની સાથે તો મને આ તમારા રજવાડાના સેનાપતિ મળ્યા અને તેઓ મને આ તમારા રજવાડામાં લઈને આવ્યા છે, બાકી એનાથી વધારે હું કાંઈ છું નહીં. અને ત્યારે બાદશાહ આ સેનાપતિની સામે જુએ છે કે સેનાપતિ, સચ્ચાઈ શું છે મને કહો. ત્યારે આ સેનાપતિ કહે છે કે મહારાજ, આ ગાંગી તમને ભરમાવી રહી છે, બાકી સાચી વાત તો એ છે કે આજ પેલા જાદુઈ બાબાની દીકરી ગાંગી છે અને આ એના અસલી રૂપને બદલી અને રૂપસુંદરી બની અને આપણી સમક્ષ આવી છે. અને ત્યારે ગાંગી બોલી કે ના જહાપના, આ સેનાપતિને ખબર છે કે બાદશાહ મને એમની બેગમ બનાવવા માગે છે અને આ વાત આ સેનાપતિને ખૂંચે છે અને એટલા માટે જ મને ગાંગી બનાવી અને અહીંયાથી હાંકી કાઢવા માગે છે કે હું આ રજવાડું છોડી અને ચાલી જઉં. અને ત્યારે બાદશાહ આ ગાંગીના રૂપમાં આંધળો બનેલો છે અને એની વાતમાં આવી જાય છે અને સેનાપતિ ઉપર ગુસ્સો કાઢતા કહે છે કે હે સેનાપતિ, તમે મારી ઉપર આવી ખરાબ સોચ રાખો છો. અને પછી તો બાદશાહે 3 તાળીઓ પાડી અને 3 તાળીઓ પાડતાની સાથે તો 3 સિપાહીઓ હાજર થયા કે હુકમ કરો બાદશાહ. અને ત્યારે બાદશાહ કહે છે કે જાઓ જાઓ, અત્યારે જ આ સેનાપતિનું માથું વધેરી અને એનું માથું મારી સામે લાવો, ત્યારે મારી આંખોને ટાઢક પડશે. કે ભલે બાદશાહ. અને આમ આ સેનાપતિને લઈ અને બાદશાહ અને તેના સિપાહીઓ ચાલ્યા ને ત્યાં તો સેનાપતિ કહે છે કે હે બાદશાહ સલામત, આજે ભલે મને મોત આવી જાય અને ભલે મારે જીવવું નથી, પણ મને 5 મિનિટનો સમય આપો, હું આ રૂપસુંદરીને ઉઘાડી પાડી દઈશ અને તમને બતાવી દઈશ કે આ બીજું કોઈ નથી પરંતુ આ જ કામરૂ દેશની વિદ્યા ભણેલી ગાંગી છે. અને ત્યારે બાદશાહ કહે છે કે હે સિપાહીઓ, આ મરતા માણસની છેલ્લી ઈચ્છા પૂરી કરો. અને પછી સેનાપતિને છોડી મૂક્યા. અને ત્યારે આ સેનાપતિ કહે છે કે હે ગાંગી, મને ખબર જ છે કે તું ગાંગી છો અને આ બાદશાહને તું મારવા માટે અહીંયા આવી છો, અને આ વાત કહી દે કે ખોટી છે કે પછી સાચી છે. અને ત્યારે ગાંગી કાંઈ બોલે ને એ પહેલાં તો ફરી સેનાપતિ એટલું બોલ્યો કે એમ નહીં ગાંગી, પણ આજે જો તું ખોટું બોલે ને તો તું તારા બાબાનું મરેલું મોઢું ભાળે, માટે હવે જે પણ વાત કરે ને તે સાચે સાચી કહેજે. બોલ ગાંગી, તું કોણ છે અને અહીંયા શું કામ આવી છે? અને ત્યારે આટલું સાંભળતાની સાથે તો આ ગાંગી બાદશાહની સામે બોલી કે હા હા, હું જ ગાંગી છું અને હું આ બાદશાહને મારી નાખવા માટે આવી છું અને આ બાદશાહને મેં ક્યારનોય મારી નાખ્યો હોત, પણ એને મારા બાબાને દુઃખ, દર્દ અને યાતનાઓ આપી છે ને, તો એના બદલામાં આ બાદશાહને હું ધીમે ધીમે તડપાવી તડપાવી અને મારીશ. અને આમ આટલું કહી અને ગાંગી ત્યાંથી ભરી સભાની વચ્ચે સમડીનું સ્વરૂપ ધારણ કરે છે અને પોતાની પાંખોનો તાર ફેલાવી અને આકાશ માર્ગે ઉડી જાય છે. અને ત્યારે આ ઘટના જોયા પછી તો ત્યાં સભામાં ટાંકણી પડે ને તો પણ અવાજ થાય એવો સન્નાટો થઈ ગયો છે અને શાંત વાતાવરણ છે અને બધાના હોઠ સિવાઈ ગયા છે અને કોઈ કાંઈ બોલી શકતું નથી. અને ત્યારે આ સેનાપતિ બાદશાહની પાસે જઈને કહે છે કે જોયું જહાપના, આ રૂપસુંદરીનું અસલી રૂપ. પણ ત્યાં તો આ બાદશાહને ભારે ઝાટકો લાગ્યો અને પોતે સિંહાસન સાથે ધ્રુજી રહ્યા છે કે અરે રે, ગજબ થઈ ગયો, અને જો આજે મેં તમારી વાત ના માની હોત તો કોણ જાણે અહીંયા શું થઈ જાત. અને હે સેનાપતિ, મને માફ કરો અને મારી રક્ષા કરો, નહીતર આ ગાંગી મને છોડશે નહીં, કેમ કે ભરી સભામાં આવી ધમકી આપતી હોય ને તો ચોક્કસ એ મને મારી નાખશે. અને ત્યારે સેનાપતિ કહે છે કે હા મહારાજ, હવે તમે એક કામ કરો અને આ ગાંગીને અમે જ્યાં સુધી ઝપાડી ના દઈએ ને ત્યાં સુધી તમે તમારા કક્ષમાંથી બહાર નીકળશો નહીં. અને આ તો કામરૂ દેશની વિદ્યા ભણેલી ગાંગી છે અને કદાચ ગમે તેનું રૂપ ધારણ કરી અને તમારી પાસે આવી અને તમારી ઉપર હુમલો કરી શકે છે. અને ત્યારે બાદશાહ કહે છે કે હા સેનાપતિ, તમારી વાત એકદમ સાચી છે. અને આમ પછી તો સભા વેરાય છે, પણ આ ગાંગી તો આ સભામાંથી ઉડતી ઉડતી પહોંચે છે આ રજવાડાની બહાર વનમાં અને ત્યાં સંતાઈ અને પછી ગાંગી પોતાના સ્વરૂપમાં આવે છે અને પહોંચે છે પેલા કેદીઓ પાસે કે જેમણે આ ગાંગીએ કેદખાનામાંથી છોડાવ્યા હતા. અને એમની પાસે જતાની સાથે તો આ બધા જ માણસો આ વર્ષો પછી આમ આઝાદી મેળવી અને ખૂબ જ ખુશ થયા છે. અને આ ગાંગીને જોઈ અને બધા એને પગે લાગે છે અને બે હાથ જોડીને કહે છે કે બેટા, આજે તું અમારા માટે એક જોગમાયાનો અવતાર બનીને આવી છો અને અમને આઝાદ કર્યા છે. અને તે તો એ કામ કરી બતાવ્યું છે કે જે કામ વર્ષોથી અમારા બહાર ફરતા યોદ્ધાઓ પણ નથી કરી શક્યા. અને ત્યારે ગાંગી કહે છે કે તમારે આ તમારું રજવાડું પાછું જોઈએ છે? કે બેટા, પાછું તો કોને ના જોઈતું હોય, પણ આ કામ અમારાથી થઈ શકે એમ નથી, કેમ કે અમે છીએ 40 જણા અને આ બાદશાહની તો લાખોની ફોજ છે, તો એ લાખોની ફોજ સામે અમારા 40 જણાનું શું આવે? એટલે બેટા, અમે હવે હિંમત હારી ગયા છીએ. અને ત્યારે ગાંગી કહે છે કે જો તમે કહેતા હોય ને તો આ રજવાડું હું તમને પાછું અપાવી શકું એમ છું, કેમ કે હું કોઈ સાધારણ ગાંગી નથી, પરંતુ વિદ્યાથી નિપુણ છું અને તમને હું તમારો હક જરૂર અપાવીશ.
અને ત્યારે આ 40 જણા કહે છે કે ગાંગી, તું અમને આ રજવાડું પાછું અપાવતી હોય ને તો આ રજવાડાનો અડધો ભાગ અમે તને અર્પણ કરીશું. અને ત્યારે ગાંગી કહે છે કે નાના ભાઈઓ, મારે તો કાંઈ જોઈતું નથી, પણ અત્યારે હું મારા બાબાની ખબર કાઢવા માટે ગામડે જાઉં છું, પણ હું તમને વચન આપું છું કે હું જલ્દી પાછી આવીશ અને તમને આ તમારું રજવાડું પાછું અપાવીશ. અને રજવાડું અપાવી અને જો બાદશાહને ધૂળ ભેગો ના કરી નાખું ને તો મારું નામ પણ kamaru deshni gangi નહીં. અને આમ ગાંગી આટલું કહી અને એ 40 જણાની વચ્ચે સમડીનું સ્વરૂપ ધારણ કરે છે અને આકાશ માર્ગે ઉડી જાય છે. અને ત્યારે મિત્રો, પહેલાં તો આ 40 જણાને આ ગાંગી ઉપર એટલો વિશ્વાસ ન હતો, કારણ કે એમના મનમાં એવી વાતો ચાલતી હતી કે આવડી નાની બાળકી આપણને આપણું રજવાડું તો ના અપાવી શકે. પણ જ્યારે ગાંગીને આમ સમડી બની અને ઉડી જતા જોઈને ત્યાં તો 40 જણાનો વિશ્વાસ મક્કમ થઈ ગયો અને 40એ 40 જણા ખુશ થઈ ગયા કે હવે તો ગમે તે થાય પણ આ ગાંગી ગમે તે ભોગે આપણને આપણું રજવાડું તો પાછું જરૂર અપાવશે. અને પછી આ 40એ 40 જણા પોતાના યુદ્ધ કરવાની એ કૌશલને પાછા ટ્રેનિંગ આપવાની શરૂઆત કરી નાખે છે. તો મિત્રો, હવે આપણે આગળના ભાગમાં જોઈશું કે આ ગાંગી આ 40 જણાને એમનું રજવાડું કેવી રીતે અપાવે છે. તો અમારો આગળનો ઇતિહાસ ખૂબ જ રસપ્રદ છે, તો જોવાનું ભૂલશો નહીં. અને આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી લેશો, કારણ કે આવા નવા નવા ઇતિહાસ અમે તમારા માટે લઈને આવતા રહીએ છીએ. જય માતાજી.